હાલો, ત્યાં આપણે હે ને તુવેરમાં શ્રી ગણેશ કરી દીધું. તુવેર હે ને અત્યારે આપણે વનરાજ ગૌભા જાડેજાને તુવેર કાઢી રહ્યા છે. તો તુવેરની વાત કરીએ ને તુવેર હે લીલી ને પાથરે હાલે હે. જો અત્યારે આપણે તુવેરમાં શ્રી ગણેશાઈ કરી દીધું. તુવેરનો વાત કરીએ ને તુવેર હે સિત્તેર ટકા લીલી રાડે. તુવેરના હાથી કાપે બહુ જાડા હે ને તુવેરમાં કેવો પરફોર્મન્સ દે ને આપણે હાલમાં દેખાડી જ દઈ તમને. હા, જો આવી રીતના કંઈક એક જણો વૈર જ રાખે, બંધ રહેવા જ નથી દેતો, દાબી દાબી ને પાથરે હે. અત્યારે આગો હતો એ તૂટી ગયો. પાથરે હે, આવી રીતના માણસો બધા હારતા આવે છે. પાથરે હે માલ બધોય ને હારે હે ને લીલી. એટલે જો આ તમને દેખાતી જશે, જો તૂટતી નથી આમ, જો ખાલી ભેગી એમ બેવડી ને બેવડી રહીએ છે, તૂટતી નથી તોય પણ આપણે જો હાકી હે. રાળાય લીલા જ છે, તમને દેખાતા જ હશે. એટલે સિત્તેર ટકા કે એંસી ટકાની ભાગ પચીસથી ત્રીસ ટકા લીલી એને આપણે તુવેર હાકીને માણસો બધા એને પાથરે હાકે છે ને ભાવસિંહભાઈ આપણે એને બાચકા ઉતારે છે. બે કલાક જેવું હાંક્યું હોય આપણે. તુવેર જો વાત કરીએ ને તુવેર જો આવી ક્લિયર આવે, હવે ક્યાંક ક્લિયર હાલે. આપણે ટ્રેક્ટરનો રેસ કહીને ટ્રેક્ટરનો રેસ છે ને અગિયારસો આરપીએમ ઉપર હાલે. અગિયારસો અગિયારસો આરપીએમ ઉપર ટ્રેક્ટર રાખ્યું આપણે. જે ડેલી રાખી છે ને એટલી જ લીવર છે. ટ્રેક્ટરને કંઈ ખબર પડતી નથી કે હું તુવેરમાં હાલું લીલી તુવેરમાં. આમ ઉપર કાંધરાની વાત કરીએ તો કાંધો ખાલી હાઠીકા જ આવે છે, હાઠીકા જ આવે છે, બરાબર. એ કંઈ આવતું નથી, બધું ક્લિયર ને સારી રીતના બધું હાલે છે. ભાવસિંહભાઈ જો હાઠીકા કાઢે છે ધીમે ધીમે અહીંથી. જો આવી રીતના હાઠીકા અમુક અમુક આવે તારવીને ફેંકી દેવાના ઢગલામાં, આવી રીતના ઢગલોમાં નાખી દઈએ છે. તો બૈનારી આપણે નવા વિડીયોમાં નવા બ્લોકમાં આવી રીતના જો આ તુવેરની ક્લિયર હતી આપણે બાચકામાં પણ હું દેખાડી દઉં. માલ સારો આવે છે. અમારે વનરાજભાઈ કે ભાઈ આગો તૂટે નહીં, મયણ ના આવે. જો વનરાજભાઈ ખુદ મંડા હારવા, એ કે હું મંડું પાથરા, એ કે હારવા, આગો ના તૂટવો જોઈએ. ને ખરેખર આગો આમ તૂટી જાય, જો એ ખુદે નાખી દીધું, આગો તૂટી જાય એમ છે, કેમ કે ઓર જ એટલો લે છે ને કે આગો તોડી નાખે છે. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં, નવા બ્લોકમાં, નવી વાતો સાથે, નવા ખેડૂત સાથે ને નવી નવા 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 પાક આપણે કાઢતા આવીએ એની સાથે, બરાબર. તો બન્યા રહ્યો.